હેલો ફ્રેન્ડ્સ, આજે શિયાળા સ્પેશિયલ આપણે લસણી દાળ પાલક બનાવીશું, જે એકદમ આયરન અને પ્રોટીનથી ભરપૂર. અને આ દાળ પાલક ખાવાથી તમારું મન પણ ભરાઈ જશે અને આંગળા પણ ચાટતા રહેશો, એ રીતે આપણે બનાવીશું. તો અહીંયા દાળ પાલક બનાવવા માટે મેં મગ અડધો કપ મગની દાળને પલાળી ધોઈ અને પલાળવા મૂકી હતી દસ એક પંદર મિનિટ જેવું, અને દસ પંદર મિનિટમાં આપણી દાળ ફૂલી જાય છે. તો એના ફોતરા કાઢી લીધા છે. તમે ફોતરા વગર જે મોગર દાળ આવે છે તે પણ લઈ શકો છો. તો મેં અહીંયા એક ગ્લાસ પાણી કુકરમાં રેડ્યું છે અને દાળમાં અને ચાર પાંચ કળી લસણ અને હળદર એડ કરી છે. અને અહીંયા આપણે કુકરની ચાર વિસલ થવા દઈશું. ચાર વિસલમાં આપણી દાળ ચડી જશે. હવે અહીંયા આપણે વિસલ થાય ત્યાં સુધીમાં આપણે પાલકને આ રીતે સાફ કરી લેવાનું છે અને આ રીતે સાફ કરીને એને કટ કરી લઈશું. અને પછી એને આપણે ઝીણો ઝીણો કટ કરવાનો છે અને આ રીતે કટ કર્યા પછી એને આપણે પાણીથી ધોઈ લેવાનું છે. હવે આપણે શાક માટે અહીંયા ડુંગળી અને ટામેટાને ઝીણા સમારી લેવાના છે. તો અહીંયા એક નંગ ડુંગળી અને એક અડધો નંગ ટામેટું લીધું છે અને મેં આદુ મરચાં અને લસણની પેસ્ટ પણ લેવાની છે. હવે અહીંયા આપણી ચાર વિસલ થઈ ગઈ છે. તો આપણે કુકરને થોડી વાર ઠંડુ થવા દઈશું અને ત્યારબાદ જોઈશું તો આપણી દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે દાળનો વઘાર કરીશું. તો એના માટે એક ચમચી ઘી અને એક ચમચી મોટી તેલ લીધું છે. એમાં જીરું, હિંગ, તમાલપત્ર, લાલ મરચું અને આદુ મરચાંની પેસ્ટ નાખીને આપણે એક મિનિટ માટે સાંતળી લઈશું. ત્યારબાદ આપણે જે ડુંગળી ટામેટાં સમારીને રાખ્યા હતા એ એડ કરશું અને એને લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી આપણે થવા દઈશું. અહીંયા ડુંગળી ટામેટાં સહેજ ચડી જાય એટલે આપણે એની અંદર જે આપણે પાલકને ધોઈને રાખી હતી એ એડ કરશું. અહીંયા પાલકમાં આયરન ખૂબ જ હોય છે, તો અત્યારે શિયાળાની સિઝનમાં ખાઈશું તો આપણું શરીર એકદમ સરસ થશે. તો આ રીતે આપણે દાળને પાલક એડ કર્યા પછી મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું એક ચમચી અને એક ચમચી સૂકું મરચું નાખ્યું છે. તો આ રીતે પાલક ચડી જાય ત્યારબાદ જે આપણી દાળ બાફેલી હતી એ એડ કરીશું. અને અહીંયા હું એક ગ્લાસ ગરમ પાણી એડ કરું છું કે જેના લીધે આપણું દાળ સારી રીતે ચડી જશે. તો હવે એને લગભગ એક ઉભરો આવે એટલે કે ઉકળવા લાગે ત્યાં સુધી આપણે એને ઉકાળવાની છે. તો આપણી દાળ ઉકળી ગઈ છે, તો રેડી છે આપણી દાળ પાલક. તો આ રીતે તમે બનાવશો તો બધાને જ ખૂબ જ ભાવશે અને એક દાળમાં નવું વેરિએશન પણ જોવા મળશે. રોજ એકની એક દાળ ખાઈને તમે કંટાળી ગયા હોય તો આ દાળ મસ્ટ ટ્રાય કરજો. અને આને જીરા રાઈસ ગરમા ગરમ ભાત સાથે પણ તમે સર્વ કરી શકો છો. અને મેં અહીંયા ઉપરથી લસણની ચટણીનો વઘાર રેડ્યો છે, તો મસ્ત લાગે છે. તમે પણ ટ્રાય કરી શકો છો. તો આ રીતે તમે બનાવશો તો બધાને જ ભાવશે. તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.